સંતરામપુર શહેરના વોર્ડ નંબર ચાર ગરીબ નવાઝ હોસ્પિટલ નજીક આવેલા ત્રણ રસ્તા ચોક ખાતે હાલ નગરપાલિકા દ્વારા ગટર પર નાડું મૂકવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જોકે છેલ્લા એક અઠવાડિયાથી ગટર પર નાડું મુકાઈ ગયા બાદ ત્યાં સિમેન્ટનો સ્લેબ ઉપર અને આજુબાજુ ભરવામાં આવ્યો નથી. પરિણામે આ માર્ગ લાંબા સમયથી પૂરો બંધ હોવાના કારણે વાહન વ્યવહાર તદ્દન અટકી પડ્યો છે. અહીંયાથી પસાર થનારા રહેવાસીઓ, રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબા સમયથી તેઓ હાલાકી વેઠી રહ્યા છે, તો નાના મોટા વાહનોને આવી સમસ્યામાંથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. રહેવાસીઓએ આ વિષયમાં ભારે અસંતોષ વ્યક્ત કર્યો છે અને લોકોએ માંગ કરી છે કે સંતરામપુર નગરપાલિકા તાત્કાલિક આયોજન સાથે ગરીબ નવાઝ હોસ્પિટલ પાસે બાકી રહેલું કાર્ય વહેલી તકે પૂરું કરે અને આ ત્રણ રસ્તા ગરીબ નવાઝ હોસ્પિટલ પાસે ચોકનો માર્ગ ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.